100 કરોડ રામગાથા. વિશ્વામિત્રજીની આ વાત છે. ચરિતમ રઘુનાથસ્ય શતકોટી પ્રવિસ્તરમ એકમક્ષરમ પુંસામ. એક એક અક્ષર મહાપાતકનો. કલિમલ હરની, કલિમલ સમની મનોમલ હરની. એક એક અક્ષર રામકથાનો સાહેબ મારા ને તમારા મનના મેલને અને કાળના જે આ મેળ, કળિયુગનો જે પ્રભાવ છે એના મેં તુલસીદાસજીએ વિનય પત્રિકામાં એક પદ લખ્યું છે. મેં પહેલે દિવસે કદાચ આપને કહ્યું હતું, એ હું પાનું ફાડીને લાવ્યો છું કે આપણા જીવનમાં કેટલા મેલ છે એને રામકથા ખતમ કરે. કેટલા મેલ છે. અને મેલનો જન્મ તુલસીદાસજીએ લખ્યું છે મોહ છે. મોહમાંથી મલ ઉત્પન્ન થાય. આવું તુલસી પદ છે. મોહ જનિત મલ લાગ વિવિધ વિધિ. વિનય પત્રિકાનું 84, 82, પદ નંબર 82. ઠીક હે, બરાબર. મોહ જનિત મલ લાગ વિવિધ વિધિ કોટી હું બદન ન જાય. મોહથી ઉત્પન્ન થયેલો અનેક પ્રકારનો મલ અમારા હૃદયમાં લાગ્યો છે. કેટલાય પ્રયત્નો કરીએ પણ એ મલ નીકળતો નથી. જન્મ જન્મ અભ્યાસ નિરત ચિત્ત. મારું ચિત્ત જન્મ જન્મથી અભ્યાસ કરે છે, અભ્યાસ કરે સતત. સંસ્કૃતમાં અભ્યાસની મને એક નોંધ આપવામાં આવી. સંસ્કૃતમાં અભ્યાસ શબ્દનો અર્થ થાય છે વારે વારે તીર ચલાવવું, જ્યાં સુધી લક્ષ્ય વેધ ન થાય. વારે આ મૂળ અર્થ સંસ્કૃતમાં અભ્યાસનો આ છે. પછી તો આપણે ચોપડીનો અભ્યાસ ને વર્ગનો અભ્યાસ ને આ અભ્યાસ ને એ તો પછી અર્થ વિસ્તાર છે. બાકી સંસ્કૃતનો મૂળ જે વાત છે તે અભ્યાસ જ્યાં હોય ત્યાં વારે વારે આમ તીર ફેંકવાનું, તીર ફેંકવાનું, અને લક્ષ્ય ન વિંધાય ત્યાં સુધી એ જ એ જ એ જ એ જ એ અભ્યાસ કરો. એ બહુ સરસ. સંસ્કૃતમાં અમુક શબ્દ બ્રહ્મ ગજબ છે, સંસ્કૃત જ ગજબ છે. નિપુણ શબ્દ તો આપણે ગમે તેને માટે વાપરીએ કે ભાઈ રસોઈ બનાવવામાં નિપુણ છે, હા ભજીયા બનાવવામાં તો પાકો નિપુણ, ગાંઠિયા તો એના જેવી કોઈ નિપુણતા કોઈ નથી. ગાંઠિયાનું કરજો જયભાઈ. હા, અત્યારથી પાણી આવે છે મોઢામાં, અને એમાં ગોંડલના ભજીયા પછી પેલા મરચાઈ, ગોંડલના મરચાં ખરેખર પાણી આવે છે, હું ખોટું નથી કહેતો. અહીંયા બે વજ્રલેપો ભવિષ્યતિ. તમને આવે છે? સાચું બોલજો, આવે છે ભજીયા? નહીં તું આમ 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 નહીં કે આવે છે કે નહીં, પણ આમ શું કરે? પણ એમ આવે કે હા પાડ કે ના પાડે, આમ હું નાખી દઈશ. હા આવે? હા સાંભળતો જ નથી.
ગજાનન, હે, આવી રીતે કાંઈ કથાઓ હોતી હશે. માણસની સહજ ગતિ હોવી જોઈએ. મારી વ્યાસપીઠથી ઘણાએ પ્રેરણા લીધી હશે, પણ મેં કોઈથી પ્રેરણા નથી લીધી. મારું વહેણ મારા દાદાએ જે રીતે ધક્કો માર્યો એ રીતે આગળ સહજ સહજ ચાલે. જે સમયે સાહસનો અર્થ સંસ્કૃતમાં નિપુણ, પેલા નિપુણ કહી, નિપુણનો અર્થ આપણે કહીએ ને ભાઈ બહુ નિપુણ છે, બોલવામાં નિપુણ છે, આમ છે, રસોઈ કરવામાં નિપુણ છે, પણ નિપુણનો અર્થ છે એને જ નિપુણ કહેવાય સંસ્કૃતમાં જેને બહુ પુણ્ય કર્યા હોય. પુણ્યવાન હોય એ જ નિપુણ, બાકી નહીં. આ માણસ ઘણા એમ કહે ને કે આપણે પાપ કર્યા હોય પછી પુણ્ય કરીએ એટલે પાપ વયા જાય. ભ્રાંતિમાં રહેતા નહીં, બે ખાતા જુદા છે. પુણ્ય કરશો એનું સારું પરિણામ પણ તમને મળશે ને પાપ કર્યું છે એ ભોગવવું પડશે. ઘણા એમ જ માને છે કે હું આટલું બધું કરી નાખું પછી આટલું પુણ્ય કરું, આટલો બધાનો શોષણ કરી અને પછી એક રામકથા કરાવી નાખું. નહીં, બે ખાતા જુદા છે. હા, કોઈ વહેમમાં ન રહે કે સમાજનું શોષણ કરવું પછી રામકથામાં હું કંઈક આટલું આટલું કરી નાખું. બે ખાતા અંક ગણિત બીજ ગણિતનો ફરક છે. આમ જો હવે હું મારું પ્રાઇમરી ટીચરનું મારું તમને બતાવું. અંકગણિતમાં શું, આમાં મારા ટીચરો બેઠા છે બધા. અંકગણિતનો નિયમ શું હોય? 5 ઓછા 5 એટલે શું થાય? અંકગણિત 5 ઓછા 5 શું થાય? 0 ને? અંકગણિતનો નિયમ આ છે કે 5માંથી 5 કાઢો એટલે શું રહે? 5 ઓછા 5 અંકગણિત એમ કે 0. પણ બીજગણિત, આ મેં હું ભણ્યો છું એટલે બીજગણિત અ ઓછા બ શું થાય? એનું પરિણામ અ ઓછા બ, બીજું કઈ આવે જ નહીં. ઓલામાં તો 5 ઓછા 5 એટલે અંકગણિતમાં 0, પણ બ ઓછા એ માઇનસ બી એમ જ રહે. એમ સાહેબ પાપ કર્યા હોય પુણ્ય કર્યા બે ખાતા જુદા જ છે, કરેલા ભોગવવા જ પડશે. હારા કર્યા હશે તો બીજા જન્મમાં ફાયદો થશે. બાકી ઘણા એમ કે હું આટલું કરી નાખું, આખી જિંદગી અસત્ય બોલીને સાંજે એક દિવસ સત્યનારાયણની કથા કરી લઉં, મારું બધું થાય જ નહીં. એ ઓછા બી એ બધું આમ જ રહેવાનું છે સાહેબ. અંકગણિત અને બીજ ગણિતનો આ બે પાસામાં ફરક છે. બંને પંચદશીમાં કેવું લખ્યું? પંચદશી તો બહુ ક્લિષ્ટ ગ્રંથ છે, એટલે મેં હજી સુધી લીધો નથી. અત્યંત ક્લિષ્ટ ગ્રંથ, વેદાંત ઉપરનો કોઈ ગ્રંથ હોય, સ્વામી વિદ્યાચરણ સ્વામીનો જે ગ્રંથ છે ગજબનો. વિષ્ણુદેવાનંદ ગિરી દાદાનું ભાષ્ય પણ થોડુંક એના ઉપર છે, મંડલેશ્વરજી પંચદશી એમાં બહુ સરસ આવી બધી વ્યાખ્યાઓ.
તો મારો કહેવાનું કે નિપુણ એટલે જેના ખાનદાનમાં, જેની વ્યક્તિમાં પુણ્યનો જથ્થો પડ્યો છે એનું નામ નિપુણ. પ્રવીણ શબ્દ જેને વીણા વગાડતા આવડતી હોય એને જ પ્રવીણ કહેવાય. મૂળ શબ્દ મૂળ આ છે, પછી તો એનો વિસ્તાર થાય, થવો જોઈએ, એમાં કોઈ ના. પણ મૂળ જે છે શબ્દ બ્રહ્મ, એના બધા આ બધા અર્થો. સાહસની વ્યાખ્યા સંસ્કૃતમાં શું? બીજાની હત્યા કરો અને બીજાનું લૂંટી લો એને સાહસ કહેવાય. બીજા સિવાય સાહસ નથી. મૂળ મૂળ મૂળ. કોઈ પણ માણસ હત્યા કરી નાખે એણે સાહસ કર્યું છે. અને કોઈ માણસ ચોરી કરી લે, કોઈકની ચોરી કરી લે, એણે સાહસ કર્યું છે. સાહેબ, એવું છે. શબ્દ બ્રહ્મ કેટલું આપણને ક્રીડા કરાવે. એટલે મેં તમારી પાસે કાલે બ્રહ્મ મૂક્યા કે એક શબ્દ બ્રહ્મ, બીજો અક્ષર બ્રહ્મ, ત્રીજો વાક્ય બ્રહ્મ, બ્રહ્મ વાક્ય, ચોથું બ્રહ્મપદ, પદ બ્રહ્મ, અને પાંચમો પરમ બ્રહ્મ. આ પાંચમા શબ્દના ઉપાસકો ક્રીડા કરીને મોજ કરતા હોય છે. હું કાલે કીધું તો એમ 24 કલાકનો એક જ કાર્યક્રમ રાખજો, આ કથા સાંભળીને પ્રસન્ન રહેવું, ગમે તે થઈ જાય. 24 કલાકનો એક જ કાર્યક્રમ, આનંદમાં રહેવું, અનુભવીને એટલું આનંદમાં રહેવું, સમરવા શ્રી હરિને કોઈને કાંઈ ન કહેવું. અને તખતદાન યાદ આવે, તખતદાન મોજમાં રહેવું, મોજમાં રહેવું અને મોજમાં રહેવું, પણ અગમ અગોચર અલખ ધણીની, અગમ અગોચર અલખ મોજમાં રહેવું રે, મોજમાં રહેવું, મોજમાં બાવાજી મોજમાં રહેવું. એક જ અમારો તો મારે હું મારા માટે એક જ પ્રોગ્રામ આપણો, 24 કલાક આનંદમાં રહેવાનું. જે થવું એ થાય, દુનિયાને જે કહેવું એ કે, દુનિયાને જે કરવું એ કરે. આપણે આપણી પ્રસન્નતા, કારણ કે જગતગુરુ શંકરાચાર્ય કહે છે પ્રસન્ન ચિત્તે પરમાત્મા દર્શન. જેનું ચિત્ત પ્રસન્ન રહેશે એને પરમાત્માના દર્શન થશે. હવે આના કરતા સહેલો ઉપાય આનંદ. પણ ઘણા લોકો મોજમાં રહી શકતા જ નથી. અમારા સુરેશભાઈ દલાલ કહેતા, ઘણા લોકો બેહે તો બેહણું, ઉઠે તો ઉઠમણું. સુરેશ દલાલ તો પ્રાસમાં બોલે વધારે. એવા માણસો બેસે તો બેસણું હોય, બેસણામાં બેઠો હોય એમ બેસે, ઊભો થાય જાણે ઉઠમણામાં બેઠો. જીવી લ્યો મારા બાપ, જીવી લ્યો. એ એ વેજા જીવી લો મારા બાપ, આ જીવવાનો આ સમય આવ્યો. સમય નથી, અવસર આવ્યો છે. આ અવસર આવ્યો. લોહલંગરી બાપુએ અવસર મને ને તમને આપ્યો છે, આને જીવી લઈએ. એક જ સૂત્ર, આનંદમાં રહેવું, જે થવું એ થાય. બીજાની ટીકા ટિપ્પણીથી આપણો આનંદ ન ગુમાવાય, આપણે મોજમાં જ રહેવાય. સૌને છે ને, તમે જુઓ સાહેબ, માણસ જાણે ને, એક વખત જાણે તો ભૂલ ન કરે, પણ જાણ્યા વગર જે ભૂલ કરે ને એને માફી જ અપાય, એને માફી જ અપાય. આજ પણ આપણે ક્યાં ઓલા ટાપુ ઉપર ક્યાં કથા કરવા ગયા હતા? લક્ષદ્વીપ, લક્ષદ્વીપ ને ત્યાં ગયા હતા. ત્યાં ગયા. એનાથી પછી જે બીજા ટાપુ છે મેં જાણ્યું ત્યાંથી, ત્યાં એવા આદિવાસી કોઈ માણસને ત્યાં પ્રવેશ જ કરવા દેતા નથી. એકાદ કોઈ બ્રિટિશ, કોઈ વિદેશી પત્રકાર ગયો તો મારી નાખ્યો. નથી ભારત સરકાર મંજૂરી આપતી નહીં, જાય તો એ લોકો મારી નાખે. એ લોકોને એક પત્રકાર ગયો સાહસ કરીને, સાહસનો અર્થ સંસ્કૃતમાં જુદો છે, પણ ગયો અને એ કંઈક પોતાના દેશને માહિતી આપતો હતો અને એના ફોન આમ લગાવી, એટલે પેલા તદ્દન મૂળ આદિવાસી કોમ, એ લોકોને બહુ નવાઈ લાગી કે આ આ આ હાથમાં પકડીને કોની સાથે વાત કરે છે, આ કોની સાથે, આ શું છે? કારણ કે એને જાણ્યું જ નથી. અને જો એ જાણી લે તો એ વાતો કરો. અમુક વસ્તુ આપણે જાણી નથી એટલે આપણને વહેમો જાગે છે, આપણને અનેક પ્રકારની વિચારણા. તમે એક વખત જાણી લો. મારા માનસે જ ચોપાઈ લખી છે, જાને બીનું ન હોય પરતીતિ. જાણ્યા વગર ભરોસો નહીં આવે. પહેલા જાણી લો, પ્રભાવમાં નહીં, નજીક જઈને સ્વભાવ જાણી લો. સ્વભાવ જાને બીનું ન હોય પરતીતિ, બીનું પરતીતિ હોય નહીં પ્રીતિ, પ્રીતિ બિના નહીં ભક્તિ દ્રઢા. આ તુલસીએ પ્રોસેસ બતાવી, જાણી લે. તો બાપ, આ આપણે જેને મોબાઈલની ખબર, અમારા ગામમાં પહેલી વાર રેડિયો આવ્યો, હું નાનો હતો, 7-8 વર્ષની ઉંમર હશે, અને પંચાયતમાં પહેલી વાર રેડિયો આવ્યો, ગામના ચોરા ઉપર રેડિયો મૂક્યો, સમજ્યા? એમાં આ મારો પોતાનો અનુભવ, તે અમારી શેરીમાં એક ખેડૂતના ધર્મપત્ની, અમે એના ભાભી કહેતા, એ પાણી ભરવા ગયા ગઢને કૂવે, અને એ ચોકમાં અમારી પંચાયત કચેરી છે, ત્યાંથી બાજુમાં જાઓ એટલે ગઢનો કૂવો છે. એ બેન પાણી ભરવા ગઈ ને અહીં રેડિયો મુકાણો, પહેલું વહેલું એ રેડિયો કંઈક ચાલુ થયો અને એમાં કંઈક છોકરાને રડવાનો અવાજ આવ્યો, ખબર નહીં શું સ્ટેશન મળી ગયું. એમાં ઓલી બેન પાણી ભરીને આવી અને એટલી ગભરાઈ ગઈ, એટલી ગભરાઈ ગઈ. હું રામજી મંદિરના ખૂણે બેઠો તો મને કે, મોરારી બાપુ, મોરારી બાપુ, આ પંચાયતવાળાના આ સરપંચને આ બધા શું કરે છે? કંઈક એવું ડબલું બાંધ્યું છે, એમાં એક છોકરું પુરાઈ ગયું છે, બહુ રડે છે, બાપુ તમે જાઓ એ છોકરાને બહાર કાઢો. એને રેડિયાને જાણ્યો નથી એટલે એને એમ લાગે છે કે કોઈક બાળક પુરાય, પણ એને ઘરે થોડુંક એ સમજતી થાય, થોડોક એને, અને એને બુશનો રેડિયો એને ઘરે પકડાવી દો તો કાંઈ વાંધો જ નથી. જે નથી જાણતા ને એને તકલીફ છે. એક વાત જાણી લેજો તો પછી ખ્યાલ નહીં. સ્વભાવ જાણવું, પ્રભાવમાં ન જવું, તો પછી વાંધો નથી આવતો. એક જ મુદ્દાનો આપણે ગોંડલવાસી ભાઈ બહેનો, હા આટલા આજુબાજુ મોજમાં રહેવું, ગમે તે થાય આનંદમાં રહેવું. દુનિયા શું કરી નાખે, શું કરી નાખે? આપણા રમૂજી આ નથી કહેતા કે એક ભાઈએ 5,000 રૂપિયા એક ભાઈ પાસેથી ઉધાર લીધેલા, એનો ફ્લેટ અહીંયા, આનો ફ્લેટ અહીંયા, બારી ખુલે એટલે આમ આમ બે જણા દેખાય, અને જેણે ઉધાર લીધા હતા એ બારી આમ ખોલે એટલે ઓલો જે માંગણ જે જેની પાસે એ તરત જ બારીમાં કહ્યું, કાલે 5,000 આપી દેજે હો, હા હું તને કહું છું. એટલો આમ હાથ કરે ને થોડોક વધારે હાથ કરે તો અડી જાય. એ એટલા બાજુ બાજુમાં જમીનના પ્લોટના અભાવે એટલા નજીક નજીક પ્લોટ હતા. બધું મારે ધ્યાન રાખવું પડે ને, નહીંતર એટલો બધો હાથ તું પૈસા કાઢી નાખજે હો, નહીંતર કાલ પછી જોવા જેવી થશે. ને બિચારો એટલો દુઃખી, બારી ખોલી નથી ને ઓલો તરત જ આવે, પૈસા આપી દે છે. એની પત્નીએ પોતાના પતિને કીધું, પણ આટલા બધા ડરો છો શું કામ? મને બીક લાગે. એ એમ કે છે કાલે હું તું જોજે, પૈસા આપી દેજે. તો કે હવે એક મિનિટ તમે ઊભા રહો, બારી ખોલો, પછી તમે અંદર વયા જાઓ. એ બારી ખોલી, એનો અવાજ થયો એટલે ઓલો પાછો બારી ખોલીને આવ્યો, પૈસા આપી દેજો. એટલે ઓલી બેને શું કીધું, તમારાથી થાય એ કરી લેજો, નથી આપવા. આમ કહીને પછી અંદર આવીને કીધું, હવે ઈ જાગશે, તું હુઈ જા. હવે એને જાગવાનું મોજ માર. આનો અર્થ કોઈના લીધા પછી દેવા નહીં એવો ખોટો અર્થ ન કરતા કે બાપુએ કીધું છે એટલે આપણે કોઈનું દેવું જ નહીં, એમ નહીં કરતા. સમયસર આપી દેજો. હા, પૂનમ ભરવા કરતા બેંકના હપ્તા ભરી દો, એ વધારે સારું છે. કોણે કીધું? કોઈ કે બહુ સરસ કીધું. ઘણા લોકો પૂનમ નથી, ડાકોરની પૂનમ ભરે, અંબાજીની પૂનમ ભરે, આપણે પૂનમ એને બોલાવી તો બાપ આપણા જીવનમાં મોહમાંથી ઉત્પન્ન થયેલા અનેક મલ છે અને જન્મ જન્મથી આપણે અભ્યાસ કરીએ છીએ, પણ એ મટતા નથી. અને અભ્યાસનો અર્થ મને સંસ્કૃતમાં મળ્યો એ કહેવા માટે મેં આપને આ પ્રવીણને, નિપુણને, સાહસને, આ બધા શબ્દો જે અભ્યાસને, એ જે સંસ્કૃત ગજબ છે, અદ્ભુત છે.